કારણ કે ત્યારે મને મગજમાં ઓપરેશનનું જ હતું. મેં કીધું ઓલા ડોક્ટર જો ઓપરેશન કહેતા હોય તો આ સાહેબ મને કઈ રીતે મટાડી શકે, પણ હું ખોટો હતો, હું સ્વીકારું છું. અત્યારે મને બિલકુલ કમ્પ્લીટ સારું થઈ ગયું છે, વગર ઓપરેશને, વગર દવાએ, વગર ઇન્જેક્શને.
ઢીલું હાવ, ઢીલું છે, ચલી ઢીલું હો હાવ. ઓકે, ઊંડો શ્વાસ છોડો. આવ્યો ને પ્રભુ. તો મિત્રો, તમને પણ ડોકમાં દુખાવો છે ખરા? તો આપણી સાથે અત્યારે આકાશભાઈ છે, તેમને ખૂબ તકલીફ હતી. તો આપણે આકાશભાઈને પૂછીએ. આકાશભાઈ, આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ થતી હતી?
હું ધ્રોલ જામનગરથી આવું છું. મને સર્વાઇકલ સ્પાઇન એટલે કે કરોડરજ્જુમાં ચોથા અને પાંચમા મણકા વચારે ગાદી ખસી ગઈ હતી. એના કારણે ડાબા હાથની નસ મારે એમાં દબાતી હતી, જે મેં 6-7 મહિના સહન કર્યું અને અમદાવાદ મોટા મોટા ડૉક્ટર્સને પણ મુલાકાત કરી. મને એને છેલ્લો ઓપ્શન ઓપરેશનનો કીધો હતો અને મારા સગાવાલાએ સાહેબનો રેફરન્સ આપેલો અને ઇન્સ્ટાગ્રામમાં સાહેબને ફોલો કરું છું. એટલે હું પ્રથમ એમને એમ સાદી મુલાકાત કરવા સાહેબ તમને આવ્યો હતો, કારણ કે ત્યારે મને મગજમાં ઓપરેશનનું જ હતું. મેં કીધું ઓલા ડોક્ટર જો ઓપરેશન કહેતા હોય તો આ સાહેબ મને કઈ રીતે મટાડી શકે, પણ હું ખોટો હતો, હું સ્વીકારું છું. અત્યારે મને બિલકુલ કમ્પ્લીટ સારું થઈ ગયું છે, વગર ઓપરેશને, વગર દવાએ, વગર ઇન્જેક્શને,
વાહ ભાઈ વાહ, હાવ કમ્પ્લીટ.
સાવ કમ્પ્લીટ. અત્યારે આવ્યા અત્યારે એટલે હું રાત્રે છેલ્લા આ સાહેબની ટ્રીટમેન્ટ લઉં છું મહિના દોઢ મહિના, તેની પહેલા હું 3 મહિના સુધી રાત્રે સૂતો નહોતો, નીંદર જ નહોતી આવતી, કારણ કે નસ દબાય, ટ્રાવેલિંગ થાય નહીં, બરોબર, અને બિઝનેસમાં પણ સરખું ધ્યાન રહેતું નહોતું.
આવ્યા ત્યારે કેવું આમ ડોકું થઈ ગયું?
હવે બધી રીતે આરામ થઈ ગયો છે અને કમ્પ્લીટ બધી કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે, સાવ કમ્પ્લીટ રેડી અત્યારે,
વાહ ભાઈ, હાવ રેડી. ઓલી હાથમાં ખાલી ચડતી, ઝંઝાટી આવતી.
કશું નથી અત્યારે. તમારી સામે જ અત્યારે હું ગાડી અડધી ડ્રાઇવિંગ કરીને આવ્યો છું, લ્યો, કશું જ નથી.
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા સાહેબ, તમે જરૂર મૂકી શકો, પણ મારું કહેવાનું એટલું છે કે એકવાર દર્શન સાહેબની મુલાકાત જરૂર લ્યો, એનાથી તમને ફેર પડશે, પડશે ને પડશે જ, બરોબર.
તમે શું કહેવા માંગશો? ખૂબ ખૂબ આભાર પ્રભુ.